Banaskantha ના થરાદના પઠામડા હાઈસ્કૂલમાં શિક્ષક ગાયબ છે. વહેલી સવારે ઘરથી શિક્ષક ભરત ગાયબ થતા ચકચાર મચી ગઈ છે. શિક્ષક ભરત પરમારે સ્ટેટસ લગાવી પોતે નિર્દોષ હોવાનું જણાવ્યું છે. સ્ટેટસમાં એવું લખ્યું છે કે હું નિર્દોષ છું, મારી વિરુદ્ધ ગણેશભાઈ, લાલજીભાઈ અને ગણપતભાઈ દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું. તો ગુમ શિક્ષકના પરિવારે સમગ્ર મામલે થરાદ પોલીસે જાણ કરી છે. સમગ્ર ઘટના અને સ્ટેટસને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. એવું તો કઈ ગેમ રમાય કે શિક્ષકને અચાનક ગાયબ થવું પડ્યું? સ્ટેટસમાં લખાયેલા ત્રણ નામવાળા વ્યક્તિઓ કોણ છે? શું ષડયંત્ર રચાયું? તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
શું ડમી વિદ્યાર્થી એમએસની અંદર પકડાયો હતો, જેને લઈને આજ શિક્ષકનું આચાર્યનું સ્ટેટસ હતું કે હું નિર્દોષ છું, મારા ઉપર ષડયંત્ર, શું છે વાસ્તવિકતા?
વાસ્તવિકતા એ છે કે ભાઈ પરમાર ભરતભાઈ દયારામભાઈ પઠામડા હાઈસ્કૂલમાં નોકરી કરે છે, જે મારા શાળાના દીકરા થાય છે. એ એમને મને એમના ફાધર દ્વારા જાણવા મળ્યું કે એમને એમના કોઈક બેન શિક્ષિકા છે, એમણે સહી સિક્કા આવીને કરાવી દીધા છે કે આ વિદ્યાર્થીના સહી સિક્કા કરવાના હતા પેલી રિસિપ્ટ માટે, પરીક્ષા માટેના. એમાં અમને કોઈ ખ્યાલ હતો નહીં.
હમ
ફોર્મ ભર્યું છે, એને જે વસ્તુ છે કે અને તમામ વિગતો બધી આ કોઈ શિક્ષિકા બેન છે એમના દ્વારા કરવામાં આવેલી છે. એના પછી આ ભરતભાઈને કોઈ ખ્યાલ નથી. એના પછી આ ડમી વિદ્યાર્થી પકડાય છે સ્કૂલમાંથી, તો એમાં જાણવા મળેલ છે કે આ ડમી વિદ્યાર્થી છે જે, ને એ વિદ્યાર્થી ભાઈ માડકા ગામનો છે અને એવું એ પકડાયેલો વિદ્યાર્થી છે. એના પછી એ સવારનો મારા ઉપર ફોન આવ્યો હતો કે ભરત ઘરે નથી અને સવારના 4 વાગે નીકળી ગયેલ છે.
હમ
હું અહીંયા આવ્યો છું અને ભરતના ફાધરે મને જણાવ્યું કે કાલે અમે ડી કચેરી ગયા હતા, જ્યાં ડીઓ સાહેબશ્રીએ એ અમને ભાઈને ભરતભાઈને ધમકાવેલા હતા કે તમને છોડવામાં નહીં આવે, તમને જેલમાં મૂકવામાં આવશે.
હમ
અને એના પછી
શાના માટે જન્મ મૂકવામાં આવશે?
તમે આ ષડયંત્ર કર્યું છે એમ. એટલે ભરતને પૂછવામાં આવતા ભરતે એવું જણાવ્યું હતું કે આ ષડયંત્ર છે, હું કંઈ કોઈની જોડે મેં કોઈ ભાઈને ઓળખતો નથી અને બેને જે શિક્ષિકા બેને આપ્યા એ સહી સિક્કા મેં કરી આપ્યા છે, બાકી કોઈ એમાં હું જાણતો નથી. એટલે આ વાત અહીંયા આવી. એના પછી આ સવારમાં અહીંયા ફોન આવ્યો છે અને ફોન આવ્યા પછી હું અહીંયા ત્યાં આવ્યો તો એમના ફાધરે જણાવ્યું હતું કે આવી રીતનું થયું છે, તમે.
ભરતભાઈના પિતા દયારામભાઈ બોલું છું કે મારો પુત્ર પઠામડા હાઈસ્કૂલમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવે છે, જે ધોરણ 12, 10માના 12ના બોર્ડના ફોર્મ ભરવામાં આવતા હતા. તે સમયગાળા દરમિયાન આચાર્ય તરીકે બેન ફરજ બજાવતા હતા. ભરત ઇન્ચાર્જ તરીકે ફરજમાં ન હતો અને જેમાં એક્સટર્નલ તરીકે ફોર્મ ભરવામાં આવેલું છે, એ ભરતભાઈ સ્વીકારવામાં એક પણ ફોર્મ સ્વીકારવામાં આવેલ નથી ને તેમ છતાં ભરતભાઈને ડીઓ સાહેબે પરમદિવસે બોલાવ્યા.
કાલે સવારમાં 4 વાગ્યા પછી. એટલે આ લોકોને 4 વાગ્યાનો એટલે 4 વાગે સવારમાં.
એમને બોલાવીને કે તમે જ ગુનેગાર છો, તમે જ ફોર્મ ભર્યા છે એટલે તમે જ ગુનેગાર કહેવો.
ઘરે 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 રૂમના રૂમ મારે સર નીચે રૂમમાં
પછી ગઈકાલે પણ બેનને આચાર્યને બેન બોલાવ્યા હતા, તો એમને કીધું તમે રાજકીય કેમ જેક ભીડાયો અને તમે ગુનેગાર છો, તમને હું છોડીશ નહીં.
અને 4 વાગ્યા પછી 24 4 વાગ્યા પછી.
આમાં ભરત બેનની સાથે એનો પટાવાળ ચોકીદાર તરીકે ચૌધરી છે, એ પણ એમાં સામેલ છે, જે એને ટેન્શનમાં રાખી સતત ટેન્શનમાં રહ્યો છે અને ટેન્શનમાં રહી અને સવારના 4 વાગ્યે વહેલો રૂમમાંથી કીધા વગર અને ફોન સ્વિચ ઓફ કરીને નીકળી ગયો.
હા, એ જોવડાવજો તો ઝડપી થાય નોકરી કરાવવાની.
રમેશ સુતાર, Divyang News, Banaskantha.